સુરત પીસીબી પોલીસે વિદેશી દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા બે ઈસમોને 9.83 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ રોજ રોજ દારૂ પીવાના અને પકડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે સુરતમાં પીસીબી પોલીસે દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે બાતમીના આધારે આંજણા બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. ત્યાંથી પસાર થતા એક કારમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં કૈલેશ અમૃતલાલ જરીવાલા અને દીપેશ રાજેન્દ્ર પટેલની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 190 બોટલો કબજે કરી છે, જેની કિંમત 1,18,000થી વધુ થાય છે. આ ઉપરાંત પોલીસે બે અલગ અલગ કાર મળીને રોકડા રૂપિયા અને મોબાઈલ મળી કુલ 9.83 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂનો જથ્થો આપનાર આરોપી પ્રજ્ઞેશ માહ્યાવંશીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.